જે મારા મિત્રો તો આજે આપણે ફરી એકવાર વાર બહાર વીસ વર્ષ સવારે છ વાગ્યા થી આજે સાત વાગ્યા જો હવે ચોમાસું આવી રહ્યું છે તો તમે ભજીયા ની શોધમાં હશો તો પણ તમારા માટે ફરી એક વાર ટેસ્ટ કરી પાંચ વર્ષ વરસાદ ના સોટા આયા

તો ગોપાલ કાકા તમારા દુકાનનું નામ જણાવજો વૃંદાવન દાળ વડા તો વૃંદાવન દાળ વડા સેન્ટર કેટલા ટાઈમથી ચલાવો છો કાકા 20 વર્ષથી અને એનું લોકેશન જણાવજો કાકા ખાતે ચોકડી તો દાળ ભાવ શું રાખે છે કાકા 20 રૂપિયા 100 ગ્રામ દાળ વડા તો ખરા એની સિવાય બીજું શું બનાવો છો કાકા બીજું ભજિયા મળે છે બટાકા ના ટીકડી વાહ સરસ ગોપાલ કાકા ગોટા મેથીના અને કોઈ સુપ્રસંગે ઓર્ડર હોય તો એ પણ લો છો ને કાકા હા કરીએ છીએ અને ગોપાલ કાકા એનો તમારો ટાઈમિંગ શું છે અમારા દર્શક મિત્રોને જણાવી દેજો સવારે 6 વાગ્યા થી સાજે 7 વાગ્યા સુધી અચ્છા 7 વાગ્યા સુધી સાંજે ચાલો મિત્રો અને અમારા દર્શક મિત્રોને જણાવો કે દાળ વાળા સાથે ચટણી કેવું શું આપો છો બીજું મરચાં ચટણી ખબર ગોપાલ કાકા તો અમને ભજિયા ટેસ્ટ કરાવી દો જય મહારાજ જય મહારાજ તો મિત્રો આપડા દાળ વાળા અને ભજિયા આવી ગયા છે સાથે તમે જોઈ શકો છો ચટણી આવશે ડુંગળી આવશે અને મરચાં આવશે તો આટલું માત્ર 30 રૂપિયામાં જો હવે ચોમાસું આવી રહ્યું છે તો તમે ભજિયાની શોધમાં હશો તો તમે નડિયાદથી અમદાવાદ જતા હશો તો વચ્ચે ખાતરા ચોકડી આવે છે તો લોકેશન તમને બતાવી દઈએ તો ખાતરા ચોકડીની આજુબાજુમાં છે વૃંદાવન દાલવાળા સેન્ટર તો તમે એકવાર દાલવાળા ટેસ્ટ કરજો જોરદાર બનાવે છે તો આપણે ટેસ્ટ કરીએ થોડાક તો અમે પહેલાં ટેસ્ટ કરી દે છે તો પણ તમારા માટે ફરી એકવાર ટેસ્ટ કરીએ વાહ દોસ્ત જોરદાર છો અને સાથે ડુંગળી પણ છો અને મરચાં પણ છો અને આ છે મેથીના ના તો એ પણ આપણે ટેસ્ટ કરીશું વાદોસ મસ્ત તો ચોમાસાની જો મોજ માણી હોય તો વૃંદાવન દાલવાડા સેન્ટરમાં એકવાર જરૂરથી આવજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને આવા નવા જ વિડીયો આવતા છે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળે મિત્રો નવા વિડીયો સાથે જય મહારાજ જય હિન્દ મહારાજ ભાઈ મારા શું નામ તમારું પરેશ પટેલ ક્યાંથી આવજો ભાઈ અચ્છા પરેશ ભાઈ તો તમે અહીંયા કેટલા ટાઈમથી ભજીયા ખાવા આવો છો આથી 5 વર્ષ તો એનો દાળવાળાને ભજીયાનો ટેસ્ટ કેવો હોય છે સારો અને એનો ભાવ અને ચોખ્ખાઈ અને ગોપાલ કાકાનો સ્વભાવ કેવો લાગે આભાર તમારો અભિપ્રાય જાણવા માટે તો અમારા દર્શક મિત્રો ને અહિયાં માટે શું કેશો નાસ્તો કરવા માટે અહીં જ આવું અહિયાં જવાય ને આભાર જય મારાજ મારાજ તો દોસ્તો આપણા ગોપાલ કાકા વિડીયોના એન્ડમાં એક મસ્ત ગીત ગાશે બે કડી તો એ સાંભળવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ન ભૂલતા અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો અને શેર તો કરવાનું ભૂલતા જ નહીં કેમ કે હવે ચોમાસું આવી રહ્યું છે બધા જ ભજીયાના શોખીન ભજીયા ખાવા સારી જગ્યાએ જઈ શકે અને હા મિત્રો અમે આવા જ ખાણીપીણીના વિડીયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ તો આજે જ આપેલા નંબર પર અમારો સંપર્ક કરી શકો છો તમે તો દોસ્તો લોકેશનની વાત કરીએ તો ખાતરા ચોકડી થી અમદાવાદ જતા બસ ખાલી નાનો યુટર્ન લઈને વૃંદાવન દાલ સેન્ટર છે તો ત્યાં તમે જોઈ શકો છો ઉપર લખેલું છે કે જલેબી પત્તરવેલી પથ્થરવેલી અને બટાકાવાળા મેથીના ભજીયા બધું તમને અહીંયા મળી રહેવાનું છે અને જો તમે દોસ્તો અહીંયા નાસ્તો કર્યો હોય તો એનો ટેસ્ટ કેવો છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો અમને તો જોરદાર ટેસ્ટ લાગ્યો અમે તમને સજેસ્ટ કરીશું કે જો નડિયાદ થી તમે અમદાવાદ જતા હોય તો એક વાર નાસ્તો કરવા જરૂરથી જજો તો હવે આપણા કાકા એક મસ્ત ગુજરાતી ગીત ઈદગાહ છે મારું નામ ગોપાલભાઈ છે હું પહાડ ગામનો રહેવાસી છું વરસાદ વરસાદના સોટા આયા એ દોનું પૂર લઈ વરસાદના ના સોટા આયા એ દોનું પૂર લઈ તૂટો જતી રહી તારી અધો રહી ગઈ સપના વાહ વાહ તો સપના ત્યાં પણ હોય તો તમને તમારો તમારો યાદ કરે છે વાહ વાળે